તાપી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ. વ્યારાના આસપાસના વિસ્તારમાં આકાશી આફત. વ્યારાના ટીચકપુરા અને આસપાસના ગામમાં વરસાદ. ગાયત્રીનગર અને આસપાસની સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા છે. વ્યારા નેશનલ હાઈવે ઉપર પણ ભારે વરસાદ. કમોસમી વરસાદના કારણે ખેડૂતોમાં અત્યારે ચિંતા વ્યાપી ગઈ છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, ભર ચોમાસા જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. વર્ષના પ્રથમ દિવસે પડેલા વરસાદને કારણે ખેડૂતો અત્યારે સૌથી વધારે ચિંતાતુર જોવા મળી રહ્યા છે. આ સાથે અનેક એવા રહેણાંક મકાનો કે જ્યાં વરસાદી પાણી પણ ભરાયા છે. આ કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. સંવાદદાતા ધવલ ફોનલાઈનથી જોડાયા છે. ધવલ, તાપીના કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ, શું સ્થિતિ, નુકસાની લઈને કોઈ સમાચાર?
તાપી જિલ્લામાં નૂતન વર્ષના એટલે કે નવા વર્ષના દિવસે જ કમોસમી વરસાદ વરસ્યો છે. સાંજના અરસામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યા બાદ વ્યારા શહેર તેમજ વ્યારાના ગ્રામીણ વિસ્તારના જે કેટલાક વિસ્તારો છે ત્યાં કમોસમી વરસાદ પડતા જે તાપી જિલ્લામાં ડાંગર પકવતા જે ખેડૂતો છે તેમાં ચિંતા જોવા મળી રહી છે. ખાસ કરીને નવા વર્ષના દિવસે ફરવા જે નીકળ્યા લોકો હોય અથવા કશે આવન જવન માટે નીકળેલા જે કેટલાક લોકો હોય તે લોકોએ બાઇક પર જતા જે લોકો હોય તે લોકોની સમસ્યામાં વધારો થયો છે, કારણ કે ઓચિંતા પડેલા વરસાદને લઈને લોકો કશે ને કશે ઉભો રહી જવું પડ્યું છે. ખાસ કરીને વરસાદને લઈને જે ખેડૂતો છે ડાંગર પકવતા તેમાં કશે ને કશે ચિંતા જોવા મળી રહી છે. જી.
જી ધવલ, સમગ્ર જાણકારી બદલ આભાર.